નમસ્કાર, હું દિવ્યા પંડ્યા, આપ જોઈ રહ્યા છો પ્રામાણિકતા ન્યૂઝ, સત્યની સાથે. આવો સાંભળીએ આજના મુખ્ય સમાચાર. ગોમતીપુર વિસ્તારમાં કોમ્બિંગ દરમિયાન દારૂ પીધેલી હાલતમાં પકડેલા યુવકનું હોસ્પિટલ લઈ જતા સમયે મોત નીપજ્યું. બોપલ આંબલી રોડ પર અકસ્માત કેસમાં ફરજ પર બેદરકારીને લઈને બે પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. રખિયાલમાં રિક્ષા ચાલકે પોલીસની ગેરહાજરીનો લાભ લઈને બે પૈડા પર પૂર ઝડપે રિક્ષા ચલાવી લોકોના જીવ જોખમમાં મૂક્યા. ખોખરામાં દારૂના કેસમાં ઝડપાયેલા યુવકને માર નહીં મારવા અને જામીન મુક્ત કરવા બદલ લાંચ લેનાર વચેટિયાને ઝડપી લેવાયો. ઝોન સાત એલસીબીની ટીમે રાજસ્થાનથી એમડી ડ્રગ્સ લાવી ગ્રાહકો શોધવા આવેલા પેડલરને જુહાપુરામાંથી ઝડપી લીધો. ચાંદખેડામાં થોડા દિવસો પહેલા બે જૂથ વચ્ચે થયેલ માથાકૂટમાં યુવકની હત્યાને પગલે કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરાયા. અમદાવાદના ચકચારી ખ્યાતિકાંડની તપાસ કરી રહેલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે હોસ્પિટલના સીઈઓ સહિત પાંચ આરોપીઓની ધરપકડ કરી. ગુજરાતના પોલીસ ખાતામાં મોટો ફેરફાર થવાની શક્યતાઓ. એસીબી ચીફ શમશેરસિંહ ડેપ્યુટેશન પર દિલ્હી જશે. સરદારધામ વિવાદ મામલે જૂનાગઢના પીઆઈ પાદરિયા વિરુદ્ધ રાજકોટ તાલુકા પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કર્યો. આજે દેશના બંધારણના પંચોતેર વર્ષ પૂર્ણ થવા પર જૂની સંસદના સેન્ટ્રલ હોલમાં એક વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો.